ભરૂચ જિલ્લામાં આજે સોલમો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવ્યો હતો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કાર્યક્રમમાં મતદાન અંગે જાગૃતિ ફેલાવવાનો હેતુ રાખવામાં આવ્યો હતો કાર્યક્રમ દરમિયાન એસઆઈઆર અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત જિલ્લાના વિવિધ આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ સાથે ઉપસ્થિત તમામને મતદાન અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા જેમાં લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગ લેવાની અને અન્ય નાગરિકોને પણ મતદાન માટે પ્રોત્સાહિત કરવાની પ્રતિજ્ઞા લેવાઈ હતી રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે યોજાયેલ આ કાર્યક્રમ દ્વારા મતદાનનું મહત્ત્વ અને લોકશાહીમાં નાગરિકની જવાબદારી અંગે મહત્વનો સંદેશ આપવામાં આવ્યો હતો આજે સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી થઈ રહી છે આપણો સોળમો રાષ્ટ્રીય મતદાતા દિવસ છે ભારતના ચૂંટણી પંચની સ્થાપના જ્યારે થઈ પચીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ એની યાદમાં આજે આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવીએ છીએ આજે ભરૂચ જિલ્લામાં પણ ખૂબ સુંદર આયોજન કરી અને રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે જે પણ અધિકારી હોય કર્મચારી હોય ખાસ કરીને બી શ્રી ઓશ્રી સુપરવાઇઝર શ્રી એની ઉપર એ ઈઆરઓ શ્રીઓ ઇઆરઓશ્રીઓ જેમણે પણ ઉત્કૃષ્ટ કામગીરી કરી એ તમામને સન્માનિત કરવામાં આવ્યા છે અને લોકશાહીની પ્રક્રિયાને સુદ્રઢ બનાવવા માટે એમનું જે યોગદાન રહ્યું છે એમની જે મહેનત રહી છે અને એસઆઈઆર જેવી પ્રક્રિયામાં પણ એમણે જે મહેનત કરી છે એના ભાગરૂપે એમનું સન્માન કરી એમને બિરદાવવામાં આવ્યા છે આવનારા દિવસોમાં નીચેની ટીમ સમગ્ર ટીમ એક ટીમ ભરૂચ તરીકે કામ કરી અને લોકશાહીને વધુ સુદ્રઢ કરવામાં સક્સેસફુલ થાય એવી શુભકામનાઓ સાથે વેરમું છું ધન્યવાદ